અમદાવાદના નવરંગપુરામાં છેલ્લા છ મહિનાથી ધમધમીને ચાલતું એક મોટું ફ્રોડ કોલ સેન્ટર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યું છે. આ કોલ સેન્ટર વિદેશમાં વસતા ભારતીયોને ગુજરાતીઓને નિશાન બનાવી છેતરપિંડી કરતા હતા. પોલીસે કુલ ચોવીસ આરોપીઓને પકડી પાડ્યા છે, જેમાં મુખ્ય સૂત્રધાર અભિષેક રામનારાયણ પાઠક સહિત ચાર આરોપીઓને રિમાન્ડ રજૂ કરવામાં આવ્યા છે. પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી છે, જોકે કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ગુપ્ત માહિતીના આધારે પોલીસે રેડ પાડી હતી. નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં કોલ સેન્ટર જીતેન્દ્રસિંહને મળેલી વિશ્વસનીય જાણકારીના આધારે પોલીસની ટીમે સ્થળ પર ચકાસણી કરી. રેડ દરમિયાન કુલ ચોવીસ વ્યક્તિઓ કામ કરતા જોવા મળ્યા. પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું કે આ કોલ સેન્ટર કેનેડા, અમેરિકા અને યુરોપિયન દેશોમાં રહેતા ગુજરાતીઓ અને ભારતીયોને ટાર્ગેટ કરવાનું હતું. દવાઓ મોકલવાની લાલચમાં આ લોકો વિદેશ નાગરિકોને મોબાઈલ નંબર મેળવી તેમને ફોન કરતા અને કહેતા કે તેઓ ભારતીય બનાવટની આયુર્વેદિક અને અન્ય દવાઓ બજારમાં ઓછી કિંમતે મોકલી આપશે. ગ્રાહકોને તેમની રિક્વાયરમેન્ટ મુજબ એડવાન્સ પેમેન્ટ ભરાવી લેવામાં આવતું. પેમેન્ટ પછી કેટલાક કિસ્સામાં ખોટી અથવા નબળી ગુણવત્તાવાળી દવાઓ દેતા. અનેક કિસ્સાઓમાં દવાઓ મોકલવામાં જ આવતી ન હતી. આ છેતરપિંડીમાં સોથી આઠસો ડોલર સુધીના પેકેજ ઓફર કરવામાં આવતા હતા. આ સમગ્ર રેકેટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે ચલાવવામાં આવતો હતો.
અમદાવાદ શહેરના નવરંગપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાકાર નવ નામના બિલ્ડિંગમાં બારમા માળે કોઈ વ્યક્તિઓ વિદેશીઓને દવા વેચવાના બહાને ઠગી રહ્યા છે એ મુજબની માહિતી નવરંગપુરા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ રણજીતસિંહને મળેલી હતી. પોતાને મળેલી માહિતી નવરંગપુરા પીઆઈ શ્રી ગઢવી સાહેબ સાથે શેર કરતા પોતાની ટીમ સાથે ઉપરોક્ત સ્થળે તપાસ કરવામાં આવી, ત્યારે આ જગ્યા ઉપર કુલ ચોવીસ વ્યક્તિઓ કામ કરી રહી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા આ લોકો કેનેડા, અમેરિકા અને યુરોપિયન દેશોમાં જે ગુજરાતી અને ભારતીયો રહે છે તેમના મોબાઈલ નંબર મેળવી તેઓને કોલ કરી ભારતીય બનાવટની આયુર્વેદિક અને અન્ય દવાઓની જરૂરિયાત છે કે કેમ અને બજાર ભાવ કરતાં ઓછા ભાવે તેઓ ભારતથી આ દવા મોકલી આપશે એવી લાલચ આપતા હતા. ત્યારબાદ સામેવાળા નાગરિકને જે પ્રકારની દવાઓની જરૂરિયાત ઊભી થાય અથવા જે પ્રકારે એને દવાઓની રિક્વાયરમેન્ટ હોય એ મુજબ એડવાન્સમાં પેમેન્ટ જમા કરાવી દેતા. ત્યારબાદ ઘણા ખરા કિસ્સામાં હલકી ગુણવત્તાની દવાઓ મોકલી આપવામાં આવતી. અમુક કિસ્સાઓમાં તો દવાઓ મોકલી પણ નહોતી આપવામાં આવતી. ખાસ કરી છસો ડોલરથી લઈ અને આઠસો ડોલર સુધીનું અલગ અલગ પેકેજની એ લોકો ઓફર મૂકતા હતા. મૂનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના નામે આ લોકો નાગરિકોની સાથે છેતરપિંડી કરતા હતા. મુખ્ય આરોપી અભિષેક રામનારાયણ પાઠક છે તથા પોતાની સાથે એ અન્ય ત્રેવીસ જણાને રાખી આ સમગ્ર રેકેટ ચલાવતો હતો. કુલ ચોવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી પંદર આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલા છે. અન્ય પાંચ જે મહિલાઓ છે એ મહિલાઓને જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે. સમગ્ર આ મૂનરાઇઝ પ્રાઇવેટ લિમિટેડના જે ઓનર બની ઠગાઈ કરતા હતા તે અભિષેક, તેની સાથે કામ કરતા બે લીડર્સ અને સમગ્ર સ્કેન્ડલ મેનેજ કરતા એક મેનેજર, આમ કુલ ચાર આરોપીઓને વધુ તપાસ માટે પોલીસ કસ્ટડીમાં સોંપવામાં આવેલા છે. તપાસની દિશામાં આ આરોપીઓની સાથે કોઈ નામી અનામી ફાર્મસી કંપની, કોઈ પણ ડૉક્ટર કે અન્ય ઇન્સ્ટિટ્યુશન સંકળાયેલું છે કે કેમ એ તપાસ હાલ ચાલી રહી છે. તપાસની દિશામાં આ તમામ આરોપીઓના ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ, પોતાના બેંક એકાઉન્ટ વગેરે પણ તપાસ કરવામાં આવનાર છે. વધુ માહિતી બે દિવસના અંતે કેટલા સમયથી આ લોકો આ સ્કેન્ડલ ચલાવે છે તથા અન્ય કેટલા વ્યક્તિઓ આની સાથે સંકળાયેલા છે એ સમગ્ર બાબત આગળના ઇન્વેસ્ટિગેશનમાં સમજમાં આવશે.
ખાસ તો આ જે ઓફિસ હતી એ ભાડેથી હતી, કોની ઓફિસ હતી, કેટલા સમયથી તેઓ આ કોલ સેન્ટર ચલાવતા હતા?
આ જે જગ્યા ઉપરથી રેડ કરી આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે તે અભિષેક રામનારાયણ પાઠક નામના વ્યક્તિની ઓફિસ છે, જે સમગ્ર રેકેટનો સૂત્રકર્તા છે. અને શરૂઆતની માહિતી મુજબ કેટલા સમયથી કોલ સેન્ટર ચાલતું અથવા આ રીતે ઠગાઈ કરતા એ હજી પૂછપરછ દરમિયાન ધ્યાનમાં આવશે. આના સિવાય પણ એ લોકોની અન્ય કોઈ ટીમ બી કોઈ જગ્યાએ કાર્યરત છે કે કેમ એ દિશામાં પોલીસ તપાસ હાથ ધરી રહી છે. તથા આ જે મુખ્ય આરોપીઓ છે એમનો કોઈ અન્ય ગુનાહિત ઇતિહાસ છે કે કેમ વગેરે બાબતોની પણ અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન દરમિયાન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, ડેટા જે લાવતા હતા એ ક્યાંથી કેવી રીતે મેળવતા?
શરૂઆતની પૂછપરછમાં એ વાત ધ્યાનમાં આવેલી છે કે આ જે આરોપીઓ છે એ કોલિંગ સાયબર નામની કોઈ એપ અને એના જેવી ઇન્ટરનેટના માધ્યમથી એવી એપ કે જે અન્ય નાગરિકોના, વિદેશમાં રહેતા ગુજરાતીઓ, વિદેશમાં રહેતા ભારતીયોના નંબર આ લોકોને આપી શકે. પ્રાથમિક દ્રષ્ટિએ આવા નંબર મેળવી એની સ્ક્રુટિની કરી અને આ લોકો એવા નાગરિકોને ફોન કરતા અને સમગ્ર છેતરપિંડીનું નેટવર્ક ચલાવતા હતા.
સાહેબ, આ જે મધુરાઈ કંપની રજીસ્ટ્રેશન થયેલી છે કે ખાલી એમનામ જ બનાવી દીધી છે?
મૂનરાઇઝ રેમેડી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીથી એ લોકો કોલ કરતા હતા. હાલ પૂરતું એટલું પ્રાથમિક તપાસમાં બહાર આવવા પામેલ છે. ખરેખર આ નામની કોઈ કંપની છે કે કેમ, કોના નામે રજિસ્ટર થયેલી છે, ઇન્કમટેક્સ રિટર્ન કેવી રીતે ફાઇલ કરે છે, આ સમગ્ર દિશામાં નવરંગપુરા પોલીસ હાલ તપાસ કરી રહી છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.